હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજે તારીખ થઈ છે 15/10/25ને વાર થયો છે બુધવાર. તો આજના તાજા સમાચારની વાત કરીશું, એના સાથે જ 21મા હપ્તાના મોટા અપડેટ વિશે વાત કરીશું. હવે આવી ગયો છે પીએમ કિસાન યોજના અંતર્ગત 21મો હપ્તો. 2000ને બદલે 4000 રૂપિયા ખેડૂતોને મળવાના છે અને પાક નુકસાનને લઈને મોટા જ સમાચાર સામે આવ્યા છે. અને સાથે જે 21મા હપ્તાનું અપડેટ છે, જે લાભાર્થી યાદી લિસ્ટ છે એ નવું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો નવું લિસ્ટ તમે કઈ રીતે ચેક કરી શકશો, એમાં તમારું નામ છે કે નથી એ કઈ રીતે ચેક કરશો અને સાથે એમાં નામ ના હોય તો કયા કાર્યો પૂર્ણ કરશો, કયું ફોર્મ ભરશો એના વિશે વાત કરીશું. ને સાથે આ વખતે તમને પેમેન્ટ ઇન્ફોર્મેશન કેવી રીતે તમારે ચેક કરવાનું છે, એટલે કે આગળના સમયમાં તમને 21મા હપ્તાનો લાભ મળશે કે નહીં મળે એ કેવી રીતે ચેક કરવાનું છે, આ તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર મળી રહેવાની છે. તો આ વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી જવાનો છે અને ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. જે વિડીયોની શરૂઆત છે હવે આપણે કરી લઈએ. સૌપ્રથમ આપણે વાત કરીશું તો PM Kisan યોજનાના જે 6000 મેળવતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે, એટલે કે તમને પણ અહીંયા સમયસર હપ્તો મળી રહે છે અથવા તો હપ્તો નથી મળતો ને હપ્તાથી તમે બાકાત વંચિત રહી જાઓ છો, તો આ વિડીયો તમારે જોવાનું છે. તમારા માટે અહીંયા મહત્વના સમાચાર છે. જો તમે અમુક ભૂલો કરી રહ્યા છો તો તમારો આગામી હપ્તો અટકી શકે છે. એટલે કે મિત્રો, તમે આ અત્યારે એવી ભૂલો કરી રહ્યા છો જેથી કરીને તમને આગળનો જે હપ્તો છે તમારો 21મો હપ્તો અટકી શકે છે. કઈ ભૂલો છે એના વિશે વાત કરી લઈએ તો ઈ કેવાયસી અને નિયમો વિશેની સંપૂર્ણ માહિતી અહીં વાંચો અને જાણો કે કઈ રીતે તમારું નામ લિસ્ટમાંથી દૂર થઈ શકે છે અને લિસ્ટમાંથી નામ દૂર થયું હોય તો લિસ્ટમાં પાછું નામ કઈ રીતે તમારે લાવવાનું છે. તો ખેડૂત ભાઈઓ અને બહેનો, કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજના તમારા માટે આર્થિક સહાયનો મોટો આધાર છે. મિત્રો, અહીંયા ખેડૂતો માટે જે પીએમ કિસાન યોજનાની જે યોજના છે, આર્થિક સહાય યોજના, એ ખેડૂતો માટે એક મોટો આર્થિક સહાયનો આધાર છે. આ યોજના થકી દર વર્ષે 6000 સીધા જ તમારા બેંક ખાતામાં જમા થાય છે. મિત્રો, આ યોજના અંતર્ગત સીધા જ 6000 રૂપિયા ખેડૂતના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે જો તમે નિયમોનું પાલન નહીં કરો તો તમારા આગામી હપ્તા અટકી શકે છે? એટલે કે જે સરકાર દ્વારા નવા નિયમો જાહેર કરવામાં આવે છે, જે સરકાર દ્વારા નવા કાર્યો આપવામાં આવે છે, નિયમો અને કાર્યો તમે પૂર્ણ નથી કરતા તો આગામી સમયનો જે 21મો હપ્તો છે અન્યથા 22મો હપ્તો છે, કોઈ પણ હપ્તો હોય એ તમારા અહીંયા અટકી શકે છે અને તમને હપ્તાથી વાતચીત રાખવામાં આવી શકે છે. આવો જાણીએ કે સરકાર કયા નિયમો સખત બનાવે છે અને કયા ખેડૂતોને લિસ્ટમાંથી બહાર કાઢી શકે છે. તો અહીંયા જોઈએ તો ઈ કેવાયસી જરૂરી છે, નહીં તો રોકાઈ જશે હપ્તો. મિત્રો, કેવાયસી અહીંયા મહત્વનો ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે, એટલે કે તમારે આ કાર્ય તો ખાસ રીતે પૂર્ણ કરવાનું છે.
સરકારે પીએમ કિસાન યોજનાના લાભાર્થી માટે ઈ કેવાયસી કરવાનું ફરજિયાત કહી દીધું છે. જો તમે હજી સુધી તમારું કેવાયસી નથી કરાવ્યું તો તમારો આવનારો હપ્તો અટકી શકે છે. આ પ્રક્રિયા તમે બેંકમાં જઈને અથવા ઓનલાઈન પણ પૂર્ણ કરી શકો છો. મિત્રો, ઓનલાઈન પૂર્ણ કરવા માટે સૌપ્રથમ તમારા ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે pmkisan.gov.in. જ્યારે તમે આટલું સર્ચ કરશો ત્યારે તમને વેબસાઇટ દેખાશે. વેબસાઇટ તમારે ચાલુ કરવાની છે. એના અંદર કેવાયસીનું કાર્ય હશે, તેમાં તમે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરીને ઓટીપી જનરેટ કરીને કેવાયસી કરી શકશો. આ ઉપરાંત એક અન્ય મહત્ત્વનો નિયમ છે, તમારું બેંક અકાઉન્ટ તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવું અત્યંત જરૂરી છે. મિત્રો, તમારું જે બેંક ખાતું છે એ તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવું અત્યંત જરૂરી છે. જો આ લિંકિંગ નથી તો તમે પૈસા મેળવવામાં મુશ્કેલ પડી શકે છે. યાદ રાખો, આ પ્રક્રિયાઓ તમારા પૈસા સુરક્ષિત રાખવા અને ખોટા લોકોને લાભ મળતો અટકાવવા માટે છે. મિત્રો, એટલે આ જે પ્રક્રિયા છે એ તમારે ખાસ રીતે પૂર્ણ કરવાની રહેશે. વાત કરીશું તો કયા ખેડૂતોનું નામ લિસ્ટમાંથી કપાશે? તો સરકારે સતત યોજનાનો ફાયદો માત્ર લાયક ખેડૂતોને મળે તેની ખાતરી કરી રહી છે. આ કારણે કેટલાક ખેડૂતોને બેનિફિશિયરી લિસ્ટમાંથી બહાર કાઢવામાં આવશે. સરકારી નોકરિયાત અને પેન્શનરો, જો કોઈ ખેડૂતો સરકારી નોકરી કરી રહ્યા છે અથવા તો પેન્શન મેળવી રહ્યા છે તો તે આ યોજનાનો લાભ લઈ શકશે નહીં. આવા ખેડૂતોનું નામ જે લિસ્ટમાંથી દૂર કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો આઈટીઆર ફાઇલ કરનાર ખેડૂતો, જે ખેડૂતોને નિયમિત રીતે આવકવેરો રિટર્ન આઈટીઆર ફાઇલ કરે છે તેમને પણ આ યોજનાનો લાભ મળતો નથી. જો તમે ભૂલથી પણ અરજી કરી દીધી છે તો તમારું નામ હટાવી દેવામાં આવશે. આર્થિક રીતે સદ્ધર ખેડૂતો આ જે સહાયની જરૂર નથી એવું સરકારનું માનવું છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.